શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું માગસર માસની પૂર્ણિમાના મહાત્મય વિશે. આ purnima ખાસ છે. આજે ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ છે અને અન્નપૂર્ણા માતાનો પણ જન્મોત્સવ મનાવાય છે. આ પૂર્ણિમાનું શું મહાત્મય છે, સ્નાન, દાન, જપનું શું મહત્વ છે તે પણ જાણીશું, કારણ કે આજે કરેલું દાન પુણ્ય 32 ગણું ફળ આપનારું છે. આપણે આજે આ વિડીયોમાં જાણીશું આ માગસર માસની પૂર્ણિમાના મહાત્મય વિશે, કથા વાર્તા પણ સાંભળીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો ભગવાન ત્રિદેવની જય, મા અન્નપૂર્ણાની જય. મિત્રો, માગસર માસ એટલે ભગવાન નારાયણનો પ્રિય માસ અને સાથે લક્ષ્મીજીનું પણ પૂજન કરવાથી જીવનમાં સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં purnima તિથિનું ઘણું મહત્ત્વ છે. આમ તો વરસની 12 purnima હોય છે અને અધિક માસની પણ એક purnima હોય છે, પરંતુ આ માગસર માસની purnima ઘણી શુભ મનાય છે, કારણ કે ભગવાને ગીતામાં કહ્યું છે કે મહિનામાં માગસર માસ હું સ્વયં છું, માટે ભગવાનની પ્રાપ્તિ માટેનો આ શુભ મહિનો છે અને આ શુભ મહિનામાં purnima અત્યંત ઉત્તમમાં ઉત્તમ છે. આમ તો દરેક પૂર્ણિમાનું અલગ અલગ મહત્ત્વ હોય છે, પરંતુ આ માગસર માસની પૂર્ણિમાનું મહત્ત્વ કંઈક વધુ જ છે. purnima તિથિ ચંદ્ર દર્શન માટે અધિક મહત્ત્વની હોય છે. ખાસ કરીને આ દિવસે ચંદ્રમા સોળે કળાએ ખીલેલો હોય છે અને આ માગસર માસની પૂર્ણિમાના દિવસે તો ભગવાન નારાયણનું પૂજન કરી, અર્ચન કરીને તીર્થ સ્થાનોમાં દર્શન કરવાથી તથા સ્નાન, દાન, જપ, યજ્ઞ કરવાથી અનેક ગણું, હજાર ગણું ફળ પ્રાપ્ત કરી શકાય છે. અને ઉત્તમમાં ઉત્તમ આ purnima માગસર માસની purnima એટલા માટે પણ છે કે ભગવાન ગુરુદેવ દત્ત દત્તાત્રેય ભગવાનનો જન્મદિવસ છે, જન્મજયંતિ છે. માટે આ purnima વર્ષની બધી પૂર્ણિમામાં મહત્ત્વની કહેવાય છે. આપણા ઈષ્ટદેવ, કુળદેવી, કુળદેવતાના દર્શન કરવા એ પણ ઉત્તમ ગણાય છે આ પૂર્ણિમાના દિવસે. પુરાણોમાં પણ માગસર માસની પૂર્ણિમાના તિથિનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. સ્નાન, દાન, જપનું મહત્ત્વ તો છે, પુણ્ય અધિકથી અધિક પ્રાપ્ત કરી શકાય છે. સાથે ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવાથી, ચંદ્રદેવનું પૂજન કરવાથી અનેક ગણો લાભ પ્રાપ્ત થાય છે. માતા મહાલક્ષ્મીનું પૂજન પણ પૂર્ણિમાના દિવસે કરાય છે. પૂર્ણિમાના દિવસે માતા મહાલક્ષ્મી ઘરે ઘરે વાસ કરે છે.
ઘરના ઈશાન ખૂણામાં એટલે કે પૂર્વ ઉત્તર ખૂણામાં અખંડ દીપ રાખવો જોઈએ. આખી રાત્રિ એટલે કે બીજા દિવસે સવાર સુધી રહે એવો અખંડ દીપ માતા મહાલક્ષ્મીના નામનો કરવો જોઈએ. મહાલક્ષ્મીના નામનો આ દીવો સરસવના તેલનો કે પછી તલના તેલનો કે શુદ્ધ ઘીનો પણ કરી શકાય છે. આ ઉપરાંત ઘરના ઉંબરે પણ બે બાજુ સાથિયા કરીને દીપદાન કરી શકાય છે. ઘરના મંદિરમાં પણ સાફ સફાઈ કરીને ઈષ્ટદેવની આરાધના કરીને પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. આ ઉપરાંત પણ આ દિવસે જે વ્રતી છે, વ્રત કરનાર છે, તેને સવારે વહેલા ઉઠીને સુંદર વસ્ત્ર ધારણ કરીને ભગવાન નારાયણનું લક્ષ્મી સહિત પૂજન કરવું જોઈએ. ભગવાનને પીળા ફૂલ અર્પિત કરવાથી તથા ભગવાનને પીળા વસ્ત્ર ધરાવવાથી, પીતાંબર ધરાવવાથી પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. પીતાંબર ભગવાનને અત્યંત વહાલું છે. પરિવાર સાથે દરેક સદસ્યો સાથે મળીને સત્યનારાયણ ભગવાનની કથા કરવી જોઈએ અથવા સાંભળવી જોઈએ. ત્યારબાદ પ્રસાદ દરેકને વહેંચવો જોઈએ અને પોતે પણ ગ્રહણ કરવો જોઈએ. માતા મહાલક્ષ્મીને મોગરાનું ઇત્ર પણ ચડાવવું જોઈએ અને ગુલાબનું અત્તર હોય તે પણ ચડાવી શકાય છે. માતા મહાલક્ષ્મીને આ સુગંધી ચડાવવાથી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત પણ પૂર્ણિમાના દિવસે ગૌ માતાને તાજી રોટલી અવશ્ય ખવડાવવી જોઈએ. ઘરની બનાવેલી રોટલી ખવડાવવાથી પણ માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. અને સાંજના સમયે ઘરમાં ક્યારેય ઝાડુ લગાવવું ન જોઈએ, સાવરણી ફેરવવી ના જોઈએ. આ પૂર્ણિમાના દિવસે તુલસી પૂજન અવશ્ય કરવું જોઈએ, કારણ કે તુલસીજી એ ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે. તુલસીજીની સામે સવારે અને સાંજે બંને ટાઈમ દીવો કરવો જોઈએ, ચાહે શુદ્ધ ઘીનો કરીએ કે તેલનો કરીએ. અને શ્વેત ચંદનનું પોતે તિલક કરવું જોઈએ. પાણીમાં પણ ચંદન મેળવીને સ્નાન કરવું જોઈએ. પવિત્ર નદીઓનું આહ્વાન કરવું જોઈએ, જો આપણે ઘેરે સ્નાન કરતા હોય તો. પૂર્ણિમાના દિવસે આપણા ઈષ્ટદેવને કે લક્ષ્મીનારાયણ દેવને ખીરનો ભોગ અવશ્ય લગાવવો જોઈએ અને આ ખીરનો પ્રસાદ પછી ઘરમાં સર્વે લેવો જોઈએ. ચાંદીનો ટુકડો હોય તો નાનકડો ટુકડો લઈને નદી કે પછી નહેરમાં પ્રવાહિત કરવાથી પણ ચંદ્ર સંબંધી કોઈ સમસ્યા હોય તે દૂર થાય છે. પૂર્ણિમાના દિવસે ચંદ્રદોષ નિવારણ માટે ઉપાય પણ કરાય છે. સંતાન પ્રાપ્તિ માટે દંપતીએ આ દિવસે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન અવશ્ય કરવું જોઈએ, કથા સાંભળવી જોઈએ અને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ પોતાની મનોકામના પૂર્તિ માટે. જો ધનની તંગી હોય, ધન ખર્ચ થતું હોય અથવા તો ધન સંબંધી કોઈ દિક્કત હોય તો શ્રી સુક્તમનો પાઠ અવશ્ય કરવો જોઈએ 40 દિવસ. એમાંય સંપુટિત શ્રી સુક્તમનો પાઠ કરવાથી અનેક ગણું લાભ પ્રાપ્ત થાય છે.
પૂર્ણિમાના દિવસે ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવ શક્તિપતિની પૂજા આરાધના કરવાથી પણ ચંદ્ર સંબંધી દોષ શાંત થાય છે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટેની આ શુભ તિથિ છે. ભગવાન મહાદેવને રુદ્રાભિષેક પણ કરાવી શકાય છે અથવા તો ભગવાન મહાદેવને સાદું જળ, ગંગાજળના બે ટીપા હોય તો તે પણ નાખીને સાદું જળ ચડાવવાથી, એક બિલ્વ પત્ર ચડાવવાથી ભગવાન મહાદેવ અત્યંત પ્રસન્ન થાય છે. કારણ કે ભગવાન મહાદેવ ચંદ્રદેવના ઈષ્ટદેવ છે અને ચંદ્રદેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. માટે પૂર્ણિમાના દિવસે શક્તિપતિની આરાધના અવશ્ય કરવી જોઈએ. શિવાલયમાં જઈને દર્શન કરવા જોઈએ. આ ઉપરાંત પણ પૂર્ણિમાના દિવસે પિતૃ શાંતિ માટે, પિતૃદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ પીપળાના વૃક્ષમાં જલ અર્પિત કરવું જોઈએ અને ત્રિદેવ સહિત નવગ્રહ દેવતાનું સ્મરણ કરવું જોઈએ. ઓમ બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધસ્ય ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહ શાંતિકરા ભવંતુ. આ ઉપરાંત હનુમાન ચાલીસા, સુંદરકાંડનો પાઠ, હનુમાન બાહુકનો પાઠ કરવો એ શુભ અને મંગલકારી છે. ઘરમાં પણ શાંતિ જળવાઈ રહેશે. બારેય પૂર્ણિમાનું અલગ અલગ મહત્વ છે. જેમ કે કાર્તિક પૂર્ણિમાના દિવસે પુષ્કર મેળો હોય છે. માગસર પૂર્ણિમાના દિવસે ભગવાન દત્તાત્રેયની જન્મ જયંતિ હોય છે અને પોષ પૂર્ણિમાના દિવસે પોષી પૂનમ, શાકંભરી જયંતિ તથા પ્રયાગ ખાતે સંગમ સ્નાનનું પણ મહત્વ છે. મહાપૂર્ણિમાના દિવસે સંત રવિદાસ જયંતિ, ભૈરવ જયંતિ આવે છે. ફાગણ માસની purnima હોળીનો ત્યોહાર આવે છે. ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે હનુમાન જયંતિ આવે છે. વૈશાખ પૂર્ણિમાના દિવસે બુદ્ધ જયંતિ આવે છે. જેઠ માસની પૂર્ણિમાના દિવસે વટ સાવિત્રી ઉજવાય છે અને અષાઢ માસની પૂર્ણિમાના દિવસે ગુરુ પૂર્ણિમા મહાપૂર્ણિમા કહેવાય છે અને આ દિવસે કબીર જયંતિ પણ હોય છે. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે શુભ અને પવિત્ર ત્યોહાર રક્ષાબંધનનો ત્યોહાર ઉજવાય છે. ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે ઉમા મહેશ્વર વ્રત રખાય છે. આસો માસની purnima એટલે શરદ purnima, મહાપૂર્ણિમાનો ઉત્સવ મનાવાય છે. આમ purnima અલગ અલગ મહાત્મય ધરાવતી રહે છે. જેમ purnima અને અમાવસ્યાના તિથિ મહિનામાં શુભ અને મંગલકારી હોય છે. આ માગસર માસની પૂર્ણિમામાં ખરમાસ પણ ચાલે છે, કમૂરતા પણ ચાલે છે. એટલે કે સૂર્યનારાયણ દેવ ધનુ રાશિમાં પ્રવેશ કરી ચૂક્યા છે, એટલે આ ધનારક કમૂરતા કહેવાય છે. પરંતુ આ પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન, પૂજન, અર્ચન, ભગવાન નારાયણનું પૂજન કરવાથી શુભ અને મંગલકારી પરિણામ પ્રાપ્ત થાય છે. purnima એ સર્વ સિદ્ધિદાયક માનવામાં આવે છે.
માટે પૂર્ણિમાનો લાભ અવશ્ય ઉઠાવવો જોઈએ. મિત્રો, purnima એ પૂર્ણા તિથિ છે અને આ પૂર્ણા તિથિમાં કોઈ પણ આરાધના, ઈષ્ટદેવની આરાધના કરીએ, ભક્તિ કરીએ, પૂજન કરીએ, તેનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે, પૂર્ણ લાભ પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. શાસ્ત્ર અનુસાર ભગવાન દત્તાત્રેય તે ત્રિમૂર્તિમાં ત્રણ દેવતા સમાહિત છે, જેમાં ભગવાન વિષ્ણુ, ભગવાન બ્રહ્માજી, ભગવાન મહેશ ત્રણેય દેવતા એકી સાથે બિરાજમાન રહે છે. દત્તાત્રેય ભગવાનની પૂજા કરવાથી ત્રિદેવની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. આજે ભગવાન દત્તાત્રેયના બાલ સ્વરૂપની પૂજા થાય છે. એવું પણ મનાય છે કે આજે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન દત્તાત્રેયની પૂજા કરીને આ જન્મદિવસ મનાવવાથી મનોકામના પૂર્ણ થાય છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર દત્તાત્રેય ઋષિ અત્રિ અને અનસુયાના પુત્ર હતા. અનસુયા માતા ઘણા પવિત્ર અને સદાચારી હતા, પતિવ્રતા હતા. માતા અનસુયાએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિમૂર્તિ બરાબર સંતાન પ્રાપ્ત કરવા ઈચ્છુક માટે ઘોર તપસ્યા કરી હતી. ત્યારે આ ત્રિદેવના પત્ની દેવી સરસ્વતી, લક્ષ્મીજી અને પાર્વતીજીને અનસુયાજી પ્રત્યે ઈર્ષા થવા લાગી. ત્યારે તેમને પોતાના પતિઓને એટલે કે ત્રિદેવને કહ્યું કે તમે અનસુયાની પરીક્ષા કરો. ત્યારે ત્રણેય દેવતાઓએ સાધુ તપસ્વીનો રૂપ ધારણ કરીને માતા અનસુયા પાસે આવે છે. પત્નીના આગ્રહથી ત્રિદેવ અનસુયા માતા પાસે આવે તો છે, પરંતુ ત્રિદેવને ખબર હતી કે અનસુયા માતા ઘણા પવિત્ર છે અને ત્રિદેવે અનસુયા માતા પાસે ભિક્ષા માંગી અને તેમના ગુણોની પરીક્ષા શરૂ કરી. અનસુયા માતા પાસે આ ત્રિદેવોએ એવી ભિક્ષા માંગી કે જેથી માતા અનસુયા ઘણા ચિંતિત થવા લાગ્યા. આંગણે આવેલા અતિથિને ભિક્ષા વગર જવા કેમ દેવા? એ સન્નારીએ પોતાના પતિનું સ્મરણ કર્યું. મંત્ર બોલીને ત્રણેય ઋષિઓને જલ છાંટીને શિશુ રૂપ ધારણ કરાવી દીધું અને પોતાનું સ્તનપાન કરાવ્યું, ભિક્ષા આપી. જ્યારે અત્રિ ઋષિ આશ્રમમાં આવ્યા ત્યારે અનસુયા માતાએ તેમના પતિને બધી બીના કહી સંભળાવી. ત્યારે માનસિક શક્તિથી ઋષિએ બધું જોઈ લીધું કે શું થયું હતું. ત્યારે ઋષિ અત્રિએ ત્રણેય શિશુઓને એક જ રૂપમાં ઘડી દીધા. ત્રણ મસ્તક અને ચાર હસ્તના રૂપમાં દત્તાત્રેય ભગવાન જન્મ લે છે અને એક બાજુ ત્રિદેવીઓ પોતાના પતિનું સ્મરણ કરતા કરતા રાહ જોઈ રહ્યા છે કે ત્રણેય દેવો ક્યારે આવશે. જ્યારે ત્રણેય દેવો પાછા ન ફર્યા ત્યારે ત્રિદેવીઓ ચિંતિત થઈને માતા અનસુયા પાસે આવે છે અને માતા અનસુયા પાસે ક્ષમા માંગે છે અને પોતાના પતિને પાછા આપી દેવા માટે વિનંતી કરે છે. ત્યારે અનસૂયા માતાએ આ ત્રણેય દેવીઓના આગ્રહથી ત્રિદેવોને ફરી પ્રગટ કર્યા અને આ ત્રિદેવો ઋષિ અત્રિ અને અનસૂયાની સામે પ્રગટ થયા. ત્યારે પ્રસન્ન થઈને ત્રિદેવે અત્રિ અને અનસૂયા દેવીને પોતાનું જ એક રૂપ પુત્ર તરીકે આપ્યું. તે હતા દત્તાત્રેય. અત્રિ અને અનસૂયાએ આ ત્રિદેવ રૂપ જે પુત્ર પ્રાપ્ત કર્યો તેનું નામ રાખ્યું દત્ત, અર્થાત જેને આપણે દત્તક લઈએ છીએ તે દત્ત અને મહર્ષિ અત્રિના પુત્ર થયા એટલે આત્રેય કહેવાણા. આમ દત્તાત્રેય ભગવાનનું નામ પડ્યું. ભગવાન દત્તાત્રેયની પૂજા કરવાથી ત્રિદેવ પ્રસન્ન થાય છે. સંતાન સુખ, વૈવાહિક જીવનમાં સુખ શાંતિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માટે આજે ભગવાન દત્તાત્રેયની પૂજા અવશ્ય કરવી જોઈએ. આ માગસર પૂર્ણિમાના દિવસે મા અન્નપૂર્ણાના જન્મોત્સવની ઉજવણી પણ થાય છે. અન્નપૂર્ણા માતાનું વ્રત આજે પૂર્ણ થાય છે. મા અન્નપૂર્ણા કે જે સમસ્ત સૃષ્ટિનું ભરણ પોષણ કરવાવાળી દેવી છે. મા પાર્વતી જ અન્નપૂર્ણાના રૂપમાં પ્રગટ થયા હતા. માતા પાર્વતીએ જગતના સંકટ હરણ માટે અન્નપૂર્ણાનું રૂપ ધારણ કર્યું અને સૌ જીવોને આશીર્વાદ આપ્યા, અન્નની પ્રાપ્તિ કરાવી. અન્નપૂર્ણા માતાનું સ્થાન રસોઈ ઘરમાં માનવામાં આવે છે. ભોજન કરતી વખતે ભોજનનું સન્માન કરીને મા અન્નપૂર્ણાનું જ સન્માન અને ભક્તિ થાય છે, જેથી કોઈને ભૂખ્યા રહેવું ના પડે. વરસમાં આ માગસર માસની પૂર્ણિમાના દિવસે અન્નપૂર્ણા જન્મોત્સવ મનાવવામાં આવે છે અને આજે વ્રત પણ રખાય છે. અન્નપૂર્ણા જયંતીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ ઘરમાં તથા રસોઈ ઘરમાં ચૂલ્હાની જગ્યાએ સાફ સફાઈ કરીને ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ, શુદ્ધ કરવું જોઈએ. ત્યારબાદ રસોડામાં જઈને ચૂલા ઉપર હળદર, કંકુ અને ચોખા ચડાવીને ધૂપ, દીપ આદિથી પૂજન કરવું જોઈએ. અન્નપૂર્ણા માતાની સાથે મા પાર્વતી અને શિવજીની પૂજા પણ થાય છે. વિધિપૂર્વક પૂજા કરીને માતાને પ્રાર્થના કરાય છે કે ઘરમાં હંમેશા અન્નના ભંડાર ભર્યા રહે. મા અન્નપૂર્ણા સમસ્ત પરિવાર ઉપર કૃપા બનાવી રાખે છે. સંભવ હોય તો આજે અન્નનું દાન અવશ્ય કરવું. જરૂરિયાતમંદને, બ્રાહ્મણોને પણ દાન દક્ષિણા આપી શકાય છે.
મા અન્નપૂર્ણાના આશીર્વાદથી સદૈવ અન્ન અને ધનના ભંડાર ઘરમાં ભર્યા રહે છે. માના આશીર્વાદ પ્રાપ્ત થાય તો આર્થિક તંગીમાંથી પણ છુટકારો પ્રાપ્ત થાય છે. માટે આજે માગસર માસની purnima એટલા માટે પણ ખાસ છે કે આજે દત્તાત્રેય જયંતીની સાથે અન્નપૂર્ણા જયંતી જન્મોત્સવ પણ ઉજવાય છે. મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે અન્નપૂર્ણા માતાના 108 નામ તથા સ્તોત્ર પાઠ કરી શકાય છે. આજના શુભ દિવસે મા અન્નપૂર્ણાનો આ મંત્ર અવશ્ય જપી શકાય છે. અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધિ અર્થે ભિક્ષામ દેહી જ પાર્વતી. આમ જોઈ તો purnima એટલે સૂર્ય અને ચંદ્ર બે સપ્તમ ભાવમાં રહે છે, એકબીજાને સામે સામે જોવે છે. એટલા માટે જ કહેવાય છે કે પૂર્ણિમાના દિવસે અમી વર્ષા થાય છે, અમૃત વરસે છે, સર્વે ગ્રહો શુભ પરિણામ આપતા રહે છે. આજે શુભ કાર્યનો આરંભ પણ કરી શકાય છે. પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવની અને દેવી પાર્વતીની પૂજા કરીને દીપદાન કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું માગસર માસની પૂર્ણિમાના મહાત્મય વિશે કથા પણ સાંભળી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો પરમ ગુરુ પરમાત્માની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.